નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા ખૂબ જ મહત્વના સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદીની બજારમાં હાહાકાર મચી ગયો છે. છેલ્લા 5 દિવસથી સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે ફરીથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો, તો હાલ સોનું કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા મિત્રો એક જ સવાલ પૂછી રહ્યા હતા કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે, તો સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, તો સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે, તો જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં રોજબરોજના સોના તેમજ ચાંદીના તાજા ભાવની માહિતી મેળવવા માટે હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, બધા જ મિત્રોના એક જ સવાલ છે અને એક જ રાહ જોઈ રહ્યા છે કે સંબંધ સાચવવા માટે અથવા તો તહેવાર આવી રહ્યા છે તો તહેવાર માટે સોના તેમજ ચાંદીની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું જે છે એ પાછળના દિવસોની અંદર 85,000 રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. જ્યારે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી જે છે એ 1 લાખની સપાટીએ જોવા મળી રહ્યું હતું, પરંતુ આજની વાત કરીએ તો મિત્રો છેલ્લા 5 દિવસથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો હતો અને સોનું જે છે એ ખૂબ જ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો, આજની વાત કરીએ તો આજે પણ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો સૌપ્રથમ આપણે 22 કેરેટ જેની સાથે વાત કરીએ તો 24 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, કારણ કે 22 કેરેટ સોનાની અંદર આજે ઘટાડો નોંધાયો છે. જેની સાથે વાત કરીએ તો આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત આજે આપણા શહેરોની અંદર 7,959 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 79,590 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનું 7,95,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો 22 કેરેટ સોનામાં તો ઘટાડો નોંધાયો છે, પરંતુ 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો તેજીમાંથી ઘટાડો નોંધાઈને 24 કેરેટ સોનું પણ સસ્તું થયું છે. તો જેની વાત કરીએ તો જેમાં 1 ગ્રામ સોનું 8,683 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 86,830 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 8,68,300માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો સોનાના ભાવમાં દિવસે ને દિવસે તેજી જોવા મળી રહી હતી અને છેલ્લા 20 દિવસની વાત કરીએ તો મિત્રો છેલ્લા 20 દિવસની દિવસોમાં સોનાની કિંમતોમાં 10,000 રૂપિયા સુધીનો વધારો નોંધાઈ ગયો હતો. પરંતુ છેલ્લા અત્યારની વાત કરીએ તો મિત્રો, છેલ્લા વીકની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં છેલ્લા 5 દિવસમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે અને જે લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે, જેઓની માટે સોનું પણ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે વાત કરીએ તો સોનાના ભાવમાં દિવસે ને દિવસે તેજી જોવા મળી રહી હતી અને સોનાની કિંમતોમાં હાલ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતો દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે. એ જોઈને સોના તેમજ ચાંદીના ખરીદારો જે છે એ દોડી પડ્યા છે કે સસ્તું સોનું થયું છે તો સોનાની ખરીદી કરી લઈએ. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હજુ પણ આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં વધુ ઘટાડો થશે કે નહીં જેની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થતો હોય છે? તો કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆતથી અત્યાર સુધીમાં સોનાની કિંમતોમાં 11.20%નો વધારો જોવા મળ્યો હતો, પરંતુ છેલ્લા દિવસોથી સોનાની કિંમતોમાં ધડાધડ સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2024માં સોનાની કિંમત જે છે એ 77,000ની આજુબાજુ જોવા મળી રહી હતી, જે વધીને 2025ની અંદર 88,750 રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો ખાસ કરીને જે લોકોને સસ્તું સોનું ખરીદવું છે અથવા તો જે લોકોને લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવી છે, એ લોકો સતત ને સતત સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. આગળ વાત કરીએ તો મિત્રો, સોનું આવનારા દિવસોની અંદર સસ્તું કયા કારણોથી થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો થાય તો શેના આધારે? તો સોનાના ભાવમાં ઘટાડો તો જોવા મળી રહ્યો છે, પરંતુ ડોલર મજબૂત થાય અથવા તો યુએસ ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં વધારાનો નિર્ણય લેવામાં આવે તો મિત્રો, સોનાના ભાવ જે છે એ વધુ પણ આવનારા દિવસોની અંદર ઘટી શકે છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે તહેવારોની સિઝનમાં પણ સોનાની માંગમાં ઘટાડો થાય અથવા તો રોકાણકારો નફો કરવા માટે સોનું વેચે તો પણ ભાવ ઘટી શકે છે. જી હા મિત્રો, વાત કરીએ તો હવે ખાસ કરીને સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. જેની સાથે વાત કરીએ તો રોકાણકારો જે છે એ સોનાની કિંમતોની અંદર રોકાણ કરી ભાવ વધવાના કારણે સોનાની કિંમતો એટલે કે સોનું વેચી નાખે તો પણ સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે 2025ની વાત કરીએ તો મિત્રો, 2025માં સૌથી વધારે રોકાણકારો સોનાની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. તો સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે આપણે જ્યારે પણ સોનાની ખરીદી કરવાનું વિચારીએ છીએ ત્યારે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. ઘણા બધા મિત્રો તો કહી રહ્યા છે કે સોનું તો ખરીદવું છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમારા મતે શું હોવો જોઈએ સોના તેમજ ચાંદીનો ભાવ? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. આગળ વાત કરીએ તો મિત્રો, છેલ્લા દિવસોથી સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. આવી જ રીતે આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાય તો મિત્રો, સોનું જે છે એ ભયંકર સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર ચાંદીની કિંમતોમાં 3000 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ઐતિહાસિક સપાટીએથી નીચે આવતું જોવા મળી રહ્યું છે. તો સોનાના ભાવ જે છે એ ગગડતા જોવા મળી રહ્યા છે. તો એમસીએક્સ આંતરરાષ્ટ્રીય બજાર સોના અને ચાંદીની કિંમતોમાં અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો દેશભરની બજારોમાં તેના તરફ અત્યારે તફાવત જોવા મળી રહ્યો છે, કારણ કે ઘણા બધા શહેરોની અંદર સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતો હોય છે. તો જેનું મુખ્ય કારણ છે જીએસટી, કે બધા જ શહેરોની અંદર જીએસટી અલગથી લાગતું હોય છે, જેના કારણે સોનાની કિંમતોમાં થોડો ઘણો ફેરફાર જોવા મળતો હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનું તો સસ્તું થશે, તો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનાની ખરીદી ધીમી ગતિએ ચાલુ કરી દેવી જોઈએ. આગળ વાત કરીએ તો રોકાણ કરવા માટે સોનું જે છે એ ખરીદવું કે નહીં, જેની ખાસ વાત કરીએ તો મિત્રો, રોકાણ કરવા માટે પણ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. કારણ કે વાત કરીએ તો હાલ અત્યારે વૈશ્વિકો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025માં સોનાની કિંમતો જે છે એ 1 લાખની સપાટીએ પણ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો જે લોકોને સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છે, જેઓને હાલ સોનું જે છે એ આપણા ગુજરાતના શહેરોની અંદર સસ્તું જ કહી શકાય, કારણ કે સોનું મોંઘું થાય તેની પહેલાં સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે સોના તેમજ ચાંદીની ખરીદી તો કરી લીધી, પરંતુ આવનારા દિવસોની અંદર સોનું જે છે એ મોંઘું થશે કે કેટલું થશે અને સસ્તું થશે તો કેટલું સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.